નમસ્કાર ખેડૂત મિત્રો, જો આ ધાણી આપણે 82 દિવસ જેવી થઈ છે. હમણાં આપણે ઝાકળ ખૂબ જ આવે છે. જો ઝાકળથી થતું આપણે નુકસાન, એક તો આપણે માવઠાનો વરસાદ જે 31 તારીખના આવ્યો, 31/1/2024ના, એનાથી જુઓ ધાણા થોડાક વધારે ઢળી ગયા. થોડાક ઢળેલા હતા અને વરસાદ આવ્યો એટલે વજન થયો થોડોક, એટલે વધારે ઢળી ગયા. બીજું આપણે જો ઝાકળથી આપણે નુકસાની થઈ તે જોઈએ. જો આમાં આપણે જો આ આમાં ત્રણ જ દાણા થાય એમ છે, બાકી બીજા જે ઝીણા દાણા છે એ પણ ખોટા પડી જશે. જો આમાં એક જ દાણો થાય એમ છે. ઝાકર ખૂબ જ આવે છે અને ઝાકળ આવે એટલે તડકો પડે એટલે ફૂલ બળી જાય. જો આ ઉપરનો માલ છે એમાં 70થી 80% નુકસાની છે. આપણે આમાં 3 રાઉન્ડ કરેલા છે ફૂગનાશક દવાના, જેથી આપણે જો ફૂગનો કોઈ અસર નથી. ધોરી સારડી જે થાય આપણે સફેદ સારોડી ફૂગ, એમાં તો આપણે ફાયદો છે, પણ આમાં અમુક ટકા ફાયદો થાય આપણે ફૂગનાશકથી દાણામાં, પણ એટલો બધો ફાયદો ન થાય. જો આ નુકસાની. પછી આપણે જુઓ જોઈએ નીચેનો જે માળ છે પ્રથમ માળ, એમાં નુકસાની નથી આપણે. ત્યારે ઝાકળ ન આવતી એટલે જુઓ નીચેનો માળ જોઈએ આપણે. જો આ પ્રથમ માળ છે આપણે, એમાં આપણે નુકસાની નથી. પ્રથમ માળ ખૂબ સારો છે. જુઓ જો આ પ્રથમ માળ જ્યાં ઝાકળથી જો જ્યારે ઝાકળ ન આવે ત્યારે જોરદાર દાણો બંધાયેલ છે. બાકી હમણાં તો ઘણા દિવસથી ઝાકળ આવે એટલે ઝાકળ ઉડે પણ મોડી અને તડકો પડે વધારે એટલે ફૂલ બળી જાય, જેથી ખૂબ જ નુકસાની આવે. આપણે આ 82 દિવસ જેવા ધાણા છે, હજી 10-12 દિવસ જેવું તો ઊભી જ જશે. જો આ પ્રમાણે છે. આમાં આપણે ટોટલ 7 પિયત આપેલા છે ધાણામાં, અને છેલ્લા પિયતમાં સલ્ફર 90% જે આવે તે પિયતમાં હારે આપણે આપેલું છે. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.